હાય. શું છે લે?
જો આ રીતની એની પોઝિશન છે.
હવે બીકા જા. જો સાહેબ બીકા હો હવે યાર. હવે યાર. હવે યાર.
જો આગળ જે અમે લાવ્યા કે કેવી પોઝિશન છે, જો નવરાવી અને કપડાં બદલાવી, જર્સી પણ પહેરાવી દીધી, કમ્પ્લીટ કરી દીધા છે. ગંગેડી આશ્રમ મેંદરડા પાસેથી પ્રભુજી એક લેડીઝ છે, તાલુકાનો અમને ફોન આવતા અને આજે ઉપર અહીંયા આશ્રમ માટે ત્રણ જણા આવ્યા હતા મુલાકાત લેવા માટે. આજે અમે અહીંયાથી લેવા માટે આવ્યા છીએ, કેમ કે આજે ત્રણેક મહિનાથી અહીંયા રોડ ઉપર આ લેડીઝ ખૂબ જ હેરાન થાય છે. પોઝિશન પણ એની બહુ ઓલી છે, તો આશ્રમમાં અમે લઈ જઈએ છીએ અહીંથી. કેમ કે જો એની પોઝિશન.
હાય. શું છે લે?
જો આ રીતની એની પોઝિશન છે.
હવે બીકા જા. જો સાહેબ બીકા હો હવે યાર. હવે યાર. હવે યાર.
અત્યારે અમે જે જુનાગઢ પ્રભુજીને લેવા ગયા હતા, બેન છે લેડીઝ, તો અહીંયા ગયા તો અમે ગાડી ઊભી રાખી ગયા, હજી તો પડખે ગયા ત્યાં તો અહીંયાથી ભાગ્યા ભાગ્યા ગયા અડધી પોણી કલાક તો 10-12 જણા ગોત્યા ત્યારે માંડી હાથમાં આવ્યા. તો અટાણે અમે એને લઈને આવ્યા છીએ ને પોઝિશન પણ એવી છે કે આજે 3 મહિનાથી તો ત્યાં હતા ઝાંઝરડા ચોકડી, તો અને જો એની વ્યવસ્થા હાલત કે એ નથી એને નાયા કે નથી કપડાં બદલાવ્યા. જો આજે આવી પોઝિશન લેડીઝની હોય છે જ્યારે અમે લેવા જઈએ છીએ ત્યારે રોડ ઉપર. આજે અમે અહીંયા ગંગેડી આશ્રમમાં લઈ આવ્યા છીએ એને. અને પ્રથમ પહેલાં તો એના બાલ ઉતારી અને આગળ નવરાવા છે, ગરમ પાણી થઈ ગયું છે.
વાળ તો સારા મોટા કરાયા, નહીં સારું લાગતું.
લાવ ખુરશી લાવો અહીંયા.
ખરાબ લાગે બહુ.
હોય છે અને આની માટે અમે આ મહેનત કરી છે. આવી લેડીઝ છે કે કોઈ પણ પ્રભુજી હોય આવા, આજે આને એવી પોઝિશન હોય છે. અને આજે 3 મહિનાથી અહીંયા ઝાંઝરડા ચોકડી આ વ્યક્તિ રોડ ઉપર રખડતા, રોડ ઉપર હોતા, આવી પોઝિશન હતી. વિચાર કરી લો. અને જે અમે ગામડે ગામડે રામામંડળ રમવા જાવી છીએ, હું ખુદ પોતે આ ભગવાન લુગડા ઉતારીને રામામંડળ જે રમું છું, શું કામ કે આવી વ્યક્તિ માટે છે. આ દુઃખી જે થતા હોય રોડ ઉપર હેરાન થતા હોય તો અહીંયા આશરો મળે, રોટલો રોટલો બધી વસ્તુ મળે એ માટે. તો આવો મશીન કરી નાખી અને પછી એને નવરાવી, હીરામાને એને કેવી એને નવરાવી દે. હા, વેર એટલે પછી આપણે
લા ચોટલો, એટલે ચોટલો લેવાનો જ લ્યા.
હા, ચોટલો પછી.
આ તો નહીં વાળ કપા, ચોટલો લેવાનો ના લે, વાગે છે અંદર માથા વાગે.
ખરેખર ત્યાં ભાગ્યા તો એ રીતે માંડ માંડ અમે પકડ્યા બધા તે છોકરાઓએ અને જો બાંધીને લાવવા પડ્યા, પણ હજી પણ બાંધેલા છે હાથ પાછળથી. કેમ કે એને એમ કે ભાઈ આ લોકો ક્યાં લઈ જાય એવું અને ઓલું હોય ને પ્રભુજી છે તે માટે. પણ આજે અમે એની પોઝિશન ત્યાં જોઈ હતી હુતા એ, અને એના લોકો જે વાત પણ કરતા હતા કે આજે 3 મહિનાથી અહીંયા છે, પણ 3 મહિનાથી નથી નાયા કે નથી એને કપડાં બદલાવ્યા. અને કપડાની પોઝિશન તો આપણે બધા જોઈ છે, જો એની કપડાની પોઝિશન એમ છે કે કપડાં ફાટવા મળ્યા છે, પણ છતાં પણ એની કેટલી ઓલું થઈ ગયું છે મિત્રો, આખા આમ ગંદા કરેલા છે. પણ આગળ એને નવરાઈ દેવું ફર્સ્ટ ક્લાસ, એટલે આગળ હાઈ ક્લાસ થઈ જાય એકદમ. અને પછી એને જમાડી અને વ્યવસ્થિત આપણે ત્યાં જે રૂમ છે અને 100 જેટલી આવી બહેનો છે અહીંયા આશ્રમની અંદર, આવી મનબુદ્ધિ. હા, પછી અહીંયા બાળકો પણ છે, લોઢિયા, પછી બીજા પ્રભુજી કુલ 260 ઉપરની સંખ્યા આવા પ્રભુજી છે અહીંયા આશ્રમની હસવાય છે ગંગેડી આશ્રમમાં. તો ખરેખર આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લોકો સુધી સંદેશો પૂગે અને લોકોને ખ્યાલ આવે કે ખરેખર અમે જે રામામંડળ રમીએ છીએ, ગામડે ગામડે જોડ લઈને આવીએ છીએ અને સમાજની આગળ ભીખ માગીએ છીએ, સમાજ જે અમને સપોર્ટ આપે છે, ખરેખર આ એક તમારો એક એક રૂપિયો લેખે વપરાય. હા, અને આની માટે અમે માગીએ છીએ દયાળુ. તો વધુ વધુ વિડીયોને શેર કરજો અને તમારા ગામની અંદર પણ અમારું રામામંડળ રમાડો અને તમારું જે કાંઈ યોગદાન આવશે એ આવા વ્યક્તિ માટે આવશે. હવે પહેલાં નવરાઈ લેવી, પછી ફરી પાછા લુગડા એને સેન્ડ કરી અને પછી પાછા તમને હા બતાવી. જો આગળ જે અમે લાવ્યા કે કેવી પોઝિશન, જો હવે નવરાવી અને કપડાં બદલાવી, જર્સી પણ પહેરાવી દીધી, કમ્પ્લીટ કરી દીધા છે. હવે એને જમાડી લેવી અને પછી એને હું લઈ લેવી.
શું નામ છે તમારું?
એટલે ખરેખર અહીંયા આવે તો આ રીતનું આખું અમે એની માટે વ્યવસ્થા કરી હતી. એટલે એને નવરાઈ દે, 3 દિવસે નવરાઈ દઈ અમારા હીરામાં એ લોકો, અને 3 ટાઈમ એને જમવાનું મળે, હોવાની વ્યવસ્થા પણ સારી, કેમ કે અહીં રૂમ પણ છે, ગાડલા બધા માટે બધું પાગળ, એટલે કોઈ જાતની કાંઈ તકલીફ ન પડે અહીંયા. એ રીતની આખી વ્યવસ્થા એ આશ્રમની અંદર છે. હા, તો હવે એને આપણી જે સંસ્થા છે એટલે અહીંયા આશ્રમની અંદર ત્યાં એને હોવાની વ્યવસ્થા છે, હીરામાને કેવી ત્યાં લઈ જાય.
ધકાડતો.
અમરજીને જય માતાજી, જય રામદેવજી.